અંગેની બેઠક યોજાઈ હતી જેમાં પ્રાંત અધિકારી મામલતદાર સહિત વિવિધ વિભાગની કચેરીઓના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વર તાલુકાની સંકલનની બેઠક એઆઈએ હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ની અધ્યક્ષતા હેઠળ યોજાઈ હતી આ બેઠકમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલતદાર કરણસિંહ રાજપૂત નગરપાલિકાના ચીફ ઓફિસર કિશોર કલેરીયા સહિત વિવિધ સરકારી કચેરીના અધિકારીઓ પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ સંકલનની બેઠકમાં અંકલેશ્વર શહેરના ચૌટા નાકાથી ગડખોલ ઓવરબ્રિજ સુધીના મુખ્ય માર્ગ ઉપર વીજ કંપની પોલને બાજુમાં ખસેડીને રોડ પહોળો થાય અને ટ્રાફિક જામના સમસ્યાનું નિરાકરણ આવે તેમજ ગડખોલ ઓવરબ્રિજ ઉપર પોલ ઊભા કરી લાઇટની સુવિધા સાથે ઓવરબ્રિજ નીચેના ગાળામાં થયેલ દબાણો દૂર કરી ગાળામાં બગીચા સહિત તે રજૂઆત કરવામાં આવી હતી તેમજ ખાડીના પૂરા થતા ચોમાસામાં ઓવરફ્લો થવાથી આસપાસના ગામોમાં પાણી ભરાઈ જતા હોય છે ત્યારે આમળા ખાડીને ઊંડી કરવાની ચર્ચા કરવામાં આવી હતી અને જીઆઈડીસી અને શહેરના લોકોને પીવા માટેના તળાવમાંથી આવતું પાણી જે કેનાલ દ્વારા આવે છે જે કેનાલ ખુલ્લી હોવાના કારણે કચરો આવી રહ્યો છે જે કેનાલમાં પાઇપલાઇન દ્વારા પાણી આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી આ બેઠકમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સહિત ઉદ્યોગ મંડળના સભ્યો અને સરકારી વિભાગોની કચેરીઓના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રાંત અધિકારીશ્રીની સાનિધ્યની અંદર તાલુકા સંકલનની મિટિંગ રાખવામાં તેમાં અનેક પ્રશ્નોની રજૂઆત પણ કરવામાં આવી અંકલેશ્વર ચૌથા બજારથી ગઢખોલ ઓવરબ્રિજ સુધી જે જીબીના પોલ ઊભા છે અને જે નર્તરૂપ છે એને સાઈડ ઉપર ખસેડી જેથી કરીને રસ્તો પહોળો થાય અને ટ્રાફિક જામ થવાની સમસ્યાનું નિરાકરણ આવે જીઆઈડીસી વિસ્તારમાં જે કેનાલ છે એમાં જીઆઈડીસી અને અંકલેશ્વર નગરના લોકોને પીવાના પાણી માટે તળાવમાં જે પાણી જે કેનાલ દ્વારા આવે છે એ અત્યારે ઓપન કેનાલ હોવાને કારણે અનેક કચરો અંદર નાખવાને કારણે પાણી જે ખૂબ બગડે છે એના માટે પણ ત્રણ કિલોમીટરની કેનાલની અંદર પાઇપલાઇન દ્વારા તરાવ સુધી પાણી જાય એ પ્રકારની પણ આજે અહીંયા રજૂઆત કરવામાં આવી છે આમલા ખાડીને પણ ઊંધી કરવાને કારણે અત્યારે જે પુરાણ થયું છે એને કારણે પાણી ચોમાસામાં જે ગામોમાં પાણી ભરાય છે એના માટે જો ખાડી ઊંધી થાય તો એને કારણે પાણી ભરાવતું બંધ થાય એ પણ રજૂઆત કરવામાં આવી છે આજે પ્રશ્નો છે પ્રશ્નોનું આવનાર દિવસની અંદર નિરાકરણ આવે એના માટે મારા પ્રયત્નો છે ને મેં આ આમલા ખાડી ઊંડી થશે પીવાના પાણીના માટે જે ઓપન કેનાલમાંથી જે પાણી જાય તેમાં અંડરગ્રાઉન્ડ કરીને લોકોને સ્વચ્છ પીવાનું સારું પાણી મળે અને આપણો જે ગરખોલ રેલવે રોવ બ્રિજ એના નીચેના જે ગારા છે એ પણ સુશોભન થાય ગાર્ડનિંગ થાય બ્રિજની ઉપર લાઇટના પોલ ઊભા થાય એ પણ કામગીરી હાથ મરી છે નેક્સ્ટ વીકની અંદર એ મિટિંગ કરીને ઇન્ડસ્ટ્રીના લોકો સાથે મિટિંગ કરીને એ પણ નિર્ણય કરીને આ કામગીરી અંકલેસરમાં થનાર છે